હા, હું આવી દવાખાને, બાટલો સરાઈ દેવો મહી જાય.
હા, એવું છે.
હા.
પપ્પાને કેમ છે હવે? સારું હે ને? કેમ તું ડોક્ટર હું?
હા, ડોક્ટરની Nurse.
હે,
મને આ દુખે છે, તાવ ન આવે છે.
કાલે તડકાનું કામ કર્યું કે?
કાલ આજ
કી ભાષામાં વાતો કરી જ ને કે ખબર?
લુગડો ઝાંકો હાટું લેવું પડે ને, વાદળા થઈ જાય તો ભેગા કરી લે ને ડુંડા.
હા, થઈ ગયું કમ્પ્લીટ?
આમ આમ દબાવીને તો દાણા ખરે ને એવા થાય, તાના ઘરે ન નીકળે.
ખાઈ ખાઈ.
મકાઈ ખાઈ લઈએ કે પછી રાંધવા રહી, રાંધવાનું બાકી છે.
જો
કે બે દી રોટલો ન ખવાય ને રોટલી તમને ભાવતી નહીં તો ખવડાવું હું.
તાવ આવી ગયો આવું ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મારી બોલી ઉપર તમને લાગતું છે કે હવે આપણો વારો આવી ગયો છે કમ્પ્લીટ. ખા, મારો વારો આવી ગયો ને?
હા હા, તમારો વારો આવી ગયો.
હવે આવી ગયો.
તમે હુઈ જાવ ઘડીક વાર.
બધાના વારા આવતા. હા, હવે હે ને ભાઈ આપણો વારો ત્યાં આવી ગયો છે કમ્પ્લીટ.
તમે અંદર આવ્યા હતા ને બહુ, હવે તમારો વારો.
હા, મહિના દોઢ મહિનાથી દવાખાને હતો ને તે મારો વારો છેલ્લે રાખ્યો છે.
હા
હવે આપણો વારો આવી ગયો છે કમ્પ્લીટ. તો તાવ આવી ગયો ભાઈ મને આજ રાતે છે ને ફૂલે ફૂલ તાવ આવી ગયેલો હતો અને માથું ને એવું બહુ દુખે છે, તો આગળ જવું છે દવાખાને.
હા, તે ઘડીક વાર હુઈ જાવ તા.
તો તું આવી કે?
હા, હું આવી દવાખાને, બાટલો સરાઈ દેવો મહી જાય.
હા, બપોરે બપોરે જાહું.
હા, તો બપોરે જાવ.
આપણે અત્યારે જાય છે ભાઈ બાજરીને એવું લણવા. આપણે ઘરની વાડી છે ને અહીંયા જો ઠેલીને એવું બધું તૈયાર કરી નાખ્યું છે.
હા, તો ઠેલી બેલી તાર કરી દો. હા, ઠેલીમાં નરવાનું હોય ને કઈ કાપા થોડા કાપા વાળતા ખંભા તો.
હા ભાઈ, તો એવું છે. એટલે હે ને મારે જવાનું, મારે નહીં આ રૂપાને એને જવાનું છે વાડીએ બધાને બાજરીને એવું લણવા. અને પછી વડે વી આવે ને ત્યાં સુધી હું અહીંયા બપ્પા હારે રહું. બપ્પાને ભાઈ અહીંયા ઊભા થવા બેહવું એટલા માટે હારે રહેવું પડે, તો હું ત્યાં સુધી હારે રહું અને પછી રાહું દવાખાને. આપણે વી આવે ને પછી કાં.
હા, પછી જાઉં નીરે.
તો ફેમિલી જો બા ની બધા અહીંયા બેઠા છે કાબા.
તો ભાઈ તેલ લાગ્યો બહુ હતી બહાર લણવા જતી હતી.
હા, એવું છે.
હા.
બપ્પાને કેમ છે હવે? સારું હે ને? તો વાંધો નહીં. હા, હવે ભાઈ થોડાક દિન પછી આવવાને પાછું ટાંકાને એવું તોડાવવા. તો હજી વાર છે એમ તો, હજી 3-4 દિવસ ચાહે. હજી તો કાંઈ 10 દિવસ પછી આવવાનું કીધું, એટલે હજી 3-4 દિવસ જ ચાહે, તો પછી આવું.
હારું, બાટલો બાટલો સરસ કે દો, અરસન બરસન દેવા.
કેમ તો ડૉક્ટર હું?
હા, ડોક્ટરની Nurse.
હે, આ એક સડે છે એ સડવાથી
બીજો હોય સરા હોય તો કે દો યાર.
નહીં. હર્ષનને એવું લઈ લઈને ઊભી તો તને, હર્ષનને એવું લઈને ઊભી એમ.
હે તો હા, બાટલા તો ધંધા હંધાય બાટલા.
હું તો
આ ના રે, આ પાટા બાટા બાંધવા હોય તો કે દો.
તને સડાઈ દેવો હે. હમ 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 તો ભાઈ જો ફાઇનલી હે ને ભાઈ આપણો વારો આવી ગયો છે બાટલો ચડાવવાનો. હવે બધાને તાવ આવી ગયો, હું એક બાકી હતો ત્યાં મારો વારો આવી ગયો.
હવે ઘરમાં હું એક જ બાકી રહી, બીજું કોઈ
એક જ બાકી હોય ને તારે ને વારો લેવો હવે.
હા
તો ફેમિલી હે ને હંધાઈને તાવ આવતો, હવે આપણે ઘરમાં આપણે એક બાકી હતા અને એક રૂપા બાકી હતી, તો આપણે વારો આવી ગયો છે આજ કમ્પ્લીટ બાટલા ચડાવવાનો. હા
હા, અંદર વારો આવજે, મારે વારો નહીં લેવો.
તારે ન લેવો?
નહીં, મારે પાસે હાથ ફેરે આઘો રે તાવ.
હા
હું એક હારી છું, એક હારી રહેવા દે મને.
તો ભાઈ જો આપણે બાટલો ચડવા. હા તો પણ રે નહીં,
તે તો કે હું એક હારી છું, મારે ન તાવ લાવવો.
આપણે જો બાટલો ચડવા મળ્યો છે, આપણો વારો આવી ગયો. તાવ આજ રાતે હે ને ભાઈ બહુ તાવ આવી ગયો અને માથું ને બાથું ને એવું બધું દુખતું બહુ.
ને મને છે ને એમ જો વાત મને છે ને તાવ આવી ગયો હોય ને તો રાતે ખબર કરીને આટો મારે ને વીએ જાય, મારા શરીરમાં રે નહીં.
હા
એને ખબર આને પાસે હું સાથે રહેવું એમ થતું હોય તરત વીયો જાય.
હા
ખબર થાય ને વી જાય.
મને પેલા ભાઈ ને મારા દવાખાને આવવું નતું, પણ માથું બહુ દુખતું કે પછી વી આવ્યા. આ પરેને લઈને આવે, નકર આવવાનું નતું.
હા, તો આવવું જ પડે ને દવાખાને. હવા દીધા ને કીને આવેલ હતા તો આવ્યા નહીં દવાખાને.
હા હા એવડે છે ને ભાઈ બાજરી લણવા ગયેલા હતા બધા. બાજરીને એવું આપણે ઘરની વાડીમાં લણવા નતું ને તે રૂપાની બધા ના ગયેલા હતા, પણ આપણે નહોતા ગયા કારણ કે મજા નહોતી. સવારમાં રાતે બહુ તાવ આવી ગયો, પછી હે ને માથું એવું દુખતું બહુ. પછી હે ને અત્યારે બપોરે ઠેઠ દવાખાને આવ્યા છે, એ દવાખાને હું બાટલો ચડાવી દઈએ એટલે સારું થઈ જાય. અમારે હે ને અમારા ઘરની વાંહે પડી ગયેલું છે દવાખાનું. હા વાંહે પડી ગયું.
હે હા, 2-3 મહિના છે ત્યાં તો આપણે ઘેરે એક જ ધારો તાવ આવે.
હા બધાયને તાવ આવે બધાય.
એક ને એક ને એક ને શરૂ ને શરૂ જ થયું, જરે સારું જ નથી થતું કોઈ.
શરૂ શરૂ. હા એવું ભાઈ બાટલો ચડાવી દઈએ. તો ફેમિલી બાટલો કમ્પ્લીટ ચડી ગયો છે હવે, અને હવે હે ને થવું છે ઘરે, દવા આપી દીધી છે.
દવા કેટલી બનાવી દીધી?
હા
એ કોથરી ભરતી હતી દવાની. હા, હાલો તો ભાઈ ગઈ હવે માર ખાવા બા.
સારું હાલો તો હવે. હા બધાને ભાઈ તાવના વારા પડી જાય ને એમાં મારો આવી ગયો છે હવે. તો હવે જઈએ કા.
હા, જાય હવે ઘેરે, મને ભૂખ લાગી પાછી.
હા એને સવાર દીનું ખાધું નહીં અને મારે હારે આવી.
તો હા આવે.
Thank you thank you. સારું હાલો જઈએ. તો ફેમિલી દવાખાનેથી વી આવે છે ઘરે અત્યારે, અને હું તો હે ને ભાઈ ઘડી પર હુઈ ગયો. ઘડી પર હુઈ ગયો ને તો નાઈ આવી હતી કા.
મેં દવાખાને લાવીને પછી ખાધું, નાઈ નાઈને અંદર લુગડા ધોયા, ધોઈને પછી હુકવીને અંદર આવી.
હમ હમ
હા, ને હવે પાછું છે ને વાડીએ જાવું.
કેમ?
આખા વગડે ડુંડા હુકેલા છે કે નહીં તે ભેગા કરતા આવી, ઢીગલો કરતા આવી ને ઢાંકતા આવી.
હા
પછી રાતે હાલો ને હથવારો.
તો હું આવું કે? હું આવું કે અથવા?
હા, તો ઠકાવા લાગો ને એમ.
હા હું મારે કીધું થોડું કંઈ કામ થાય.
કામ નહીં થાય કઈ, આમ લુગડાને શેરો તો પકડાય ને ખાલી, તો ઢકાવજો.
હા હા સારું હાલો તો ભાઈ થોડી કરીને પછી વાડીએ જઈએ.
હાલો
અને હું તો હે ને ભાઈ હું તો માથું બહુ દુખતું હોય ને, માથું તો હવે સારું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં આવ્યો, સારું થઈ ગયું આમ કમ્પ્લીટ. ને મારે આવું જાય ઊભો કાં આવું
આમ જો, આમ મને કીધું વેણ આમ તો નાન ખટાય.
આમ જો ગાંડો હે જોતો.
અમારા અવિનાશભાઈને તો એવું જ હોય, વીખવાનું, તોડવાનું, ફોડવાનું, ઘા કરવાનું ને એવું
તમે તો ઉધરા આવે બહુ.
એવું જ હોય. હે,
તમને કેટલી ઉધરા આવે એમ.
ઉધરે આવવા મળી યાર.
મને આ માથું દુખે છે, મને નો તાવ આવે તો હા.
હે,
મને આ દુખે છે, તાવ ન આવે તો હા.
કાલ તડકાનું કામ કર્યું કે?
કાલ આજ બે દીથાના.
તો એટલે હા, એટલે કાલ હું તે પાછો ના ગાંહડિયું ને એવું લઈ ગયો, ગાંહડિયું ને એવું લીધું ને એટલે જ માથું દુખવા આવી ગયું છે. તાવ તો કમસે કાલ શરદી ને એવું થઈ ગયું એટલે તાવ તો એમને આવી ગયો છે, પણ માથું એટલે વધારે દુખતું છે. હા, ગરમીનું હજી માથું દુખ.
હા, ગરમી હંધી ભેગી થાય પછી ગાહણી લઈ જો તે વધારે દુખે.
તને નહીં દુખતું હોય?
મને તો બે દિવસ ને વધારે કામ કરું તે દુખે તો ખરું જ ને.
એ દુખે કે?
મારે કોને કહેવા જાવ, લ્યો દુખે તો.
દવાખાને જાય ને ટીકડી લાવી માથું દુખવાની ટીકડી બીજી પાછી તો લે
દિવસે થોડી પીવાય. હવે તરીકે કામ કરવા આવશે તો દિવસે પીને પછી શું કરવું?
એવું હે છે. હા
તે અંધારા આવવા મરે એ શું કીધું, અડધી જ પીધો નકર અંધારા આવશે ને હું તો થાય.
હા હા, એવું છે ભાઈ.
હે, એટલે દિવસે ન પીવાય ને.
બે બાંગુ નહીં ખવાય નહીં
તાણી તાણી બોલ ને. દાડો દાડો કરતો
એવું
એમ જો દાડો દાડો કરતો.
હે, એમનું કહેવાય દાદા એમ કહેવાય.
રેમાને હાથ કે દીદી લીધે, રેમાને હાથ કે દીદી લીધે. એ રેમન વાળા હાથ કે, રેમન વાળા ભાઈ હાથ,
કી ભાષામાં વાતો કરી જ ને કઈ ખબર પડતી.
રેમન વાળા ભાઈ હાથ કે.
હાથ કર.
આઈન ફરી, આઈન ફરી હાથ કે, આઈન ફરી હાથ કે.
ઓલી રામ કંઈક થોડા પાટી કરે છે ને મારે દીદુબેન જાય રમે છે.
એને ખાવું નીકળ્યું આમ જો.
હા, ખાવ ખાવ એકલું કોઈ નહીં.
હા હા, જો ને.
અને અમારે એકલે બાંગુ નહીં ખાગી નો રે કા. હા, એ ભાઈ પડી જાય
એ તાણી તાણી બોલતો. તાણી તાણી બોલ તો.
તાણી. અમારે તો આખો ધ્યાન જ હોય એને રે. તો ફેમિલી અત્યારે વાગી જશે 5 જો, અને આપણે ખાવા માંડ્યા છે મકાઈ. વાવ, કેમ પણ મકાઈ ખાવી તારે?
બોલો. હે, ખાવીને મારે એટલે ખાવા જાવ છો લીધો હાલ ખાવા.
ખાવે મેં આવો, હાલે આવું.
હાલો,
મારા દીકરો ખાયો જાવ લઈ આવો.
હા, તમારે ને આવું, તમારે ને આવું.
હે હાલે હાલ હાલો. તો ભાઈ મકાઈ છે બા લાવ્યા હતા કે કાલે લાવ્યા કોને ખબર, બાપે એ કે મેં કીધું મકાઈ ખાઈ લો એમ. તો ફેમિલી હવે હાંસકોરનો સમય થઈ ગયો છે અને અત્યારે અમારે જવું છે વાડીએ. ઓલી તમ ઠેલા પેલા ભરીને તૈયાર થઈ ગઈ. કાં આવું વાડીએ?
ઢાંકવા ડુંડા ભેગા કરવાના ત્યાં ઢાંકવા હાટુ લઈ જાવ.
હા ભાઈ, બાજરી લણી કે તો હજુ ભેગું ને એવું કરતા આવીએ, ઠાકતા આવીએ ને એવું કરી લઈ આવીએ. હા, શું હે?
છે દીદીને મારે તો આમ હારો હાલો થાય કા.
હા હાલો તો ભાગી પછી મોડું થાય આઈને.
તો ફેમિલી પૂગી જશે આપણે વાડીએ. અને હા તો આલી જાય એમ તો.
લુગડો ઝાકો હાટું લેવો પડે ને, વાદળા થઈ જાય તો ભેગા કરે ને ડુંડા એમ.
હા હા, અને આમ જો ભાઈ, આમ જો રોજ કેવડો મોટો આમ જાય
આમ તો જો લ્યા, કોઈને લાગે અહીંયા કેવો રાવણ રે રાવણ ઉપર એવું લાગે,
કેમ પણ જોઈ લો હોય
કોઈથી બીવે ઈ.
કેમ પણ. જો વાડીમાં ભાઈ હે ને કપા છે, કપામાં રોજ ઊભો, કોઈ હે ઉડકારવા વાળું નહીં, કોઈ નહીં, એને મન ફાવે એમ ખાવાનું, મોજ કરવાની એમ, બસ બીજું કાંઈ નહીં. હાલી જાય.
હાલ જાવ ને.
હા આપણી વાડીએ ભાઈ હું તો આવ્યો નહીં, કેવો નો કેદું નો એમ, કેવાનો નહીં કેદું નો, નાની નાની બાજરી હતી ને તે આવ્યો, એ પછી આટો મારવા નહીં આવ્યો, બાજરી કેવી છે કેવી નહીં કાંઈ નહીં.
હું એક ફેરે છે ને ભીંડા તોરવા આવી છે ને શીબડા તોરવા આવી છે.
હા ઠેક.
હા એક ફેરું
અને આ બાજુ ભાઈ બધે તો એટલા મને વાડિયું જ છે. અને આ વાડીમાં તો રોજ સરે છે, મોજ કરે છે, ખા ભાઈ ખા, મન ફાવે એમ ખા, કોઈ ના પાડવા વાળું નથી અહીંયા ભાઈ. મને હાથમાં તો ઠેલી પકડી દીધી છે રૂપાએ. તો હવે આ ઠેલી લઈને આપણે જઈએ. આમાં હજુ લુગડું ને એવું બધું છે, બાજરીના ડુંડા છે ને એ ઢાંકવા માટે. તો ફાઇનલી છે ને ભાઈ આપણે પૂગી જશે આપણી વાડીમાં. અને જો ભાઈ એટલી બાજરી છે આપણે કાં.
તો એને હુકવત આવવા પડે ને કાંઈ ને કાંઈ.
હા તો તું હું શર્ટ પહેરવા મળી.
તો સર તો પેલો પણ હા એક ભકી ઉડે કહો ભેગા કરવા.
હમ હમ જો ભાઈ એટલી બાજરી છે આપણે. અને આપણી બાજરી હતી લણાઈ ગઈ છે બધી કમ્પ્લીટ. અને હવે છે ને ભાઈ આ જે ડુંડા છે ને એ બધા ભેગા કરીને એક બધો ઢગલો કરી નાખી. સવારે પાછું ખોલવા આવવું પડે ને હાંસકોનું પાછું છે ને ભેગું કરવા આવવું પડે, એવું હોય બધું આમાં.
હા એવું કામ કરવાનું હોય.
હા તો ભેગા કરવા મળી તો હાલ હાલ ફટાફટ કાંઈ કા. હું તો સ્પેશિયલ આટો મારવા આવ્યો ભાઈ, હું કાંઈ કામ નહીં કરું હો. હા તો ફાઇનલ એને ભાઈ બધું કામ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. ગરમીના હાવ પલ્લી ગયા તો હવે હાવ જો કમ્પ્લીટ કરી નાખ્યું. બધાએ હે ને ડુંડા ઢાંકી દીધા છે ભાઈ કમ્પ્લીટ. આવી રીતે વગલી કરી નાખી છે નાની એવી. અને ઓલી તો ઓલા આપણને થેલી લેવા જઈએ કંઈક. થઈ ગયું
હા કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા ભાગું ઘેરે.
તો ભાઈ બધું ભાગવું.
હા
હા તો ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યું. સવાર પાછું આવું તો હોય ને.
તો હવાનો પાછું હુકવા ન પડે ડુંડા.
હા
આમ આમ દબાવીને તો દાણા ખરે ને એવા થાય, તાના ઘરે ન નીકળે.
હા એવું હોય તો ખારો હાલો ભાઈ, એવું થયું હોય કમ્પ્લીટ કરી નાખ્યું હવે અહીંયા.
હા
ખારો હવે જાય ઘેરે. તો ફેમિલી વાડીએથી આવ્યા છીએ આપણે ડાયરેક્ટ ઘરે. અને અમારા જયપાલભાઈ ને મા દીકરો તો અહીંયા ભાઈ મકાઈ ખાય. વાહ હા બ્લોગ બનાવતા હા મા દીકરો તો અહીંયા સોરે સોરે, હા સોરે સોરે મકાઈ ખાય.
કે પછી રાંધવા રહી, રાંધવાનું બાકી છે.
હા જો હે
શું કરો?
એક માનો વીડિયો ઉતારે.
હમે હમે મૂકે કેમ પણ?
તમારે બધા વીડિયો આવે કે તમે માને ફજ્જા નહીં આપતા કે એ મને આપે ને પછી એમ તમે તો અમને ન આપો,
હા હા એમ. હા સમજો.
એ આપે ને એમ.
હા હા, એને ચેનલ બનાવી દેવી છે યાર, ભલે આખો
ખાઈ લે.
હા તો પછી હા
દી બનાવ્યા કરે. હા કાં જયપાલ બનાવી નાખી ને ચેનલ આપણે? હા, જયપાલની બ્લોગની ચેનલ બનાવીએ કે નહીં? ખાસ કરીને બધા કમેન્ટ કરો તો આપણે જયપાલને છે ને બ્લોગની ચેનલ બનાવી દેવું. અમારા અવિનાશભાઈ પૂગી જાય દોડો દોડો કરે.
પણ ભણ્યા વગર આવડશે પછી ચેનલ એકડો લખતોય નહીં આવડતું.
હા આવડે તે ને બધી, એમાં ભણવું પડે પહેલાં હો. પેલા ભણીને પૂરું થઈ જાય ને ભણવાનું, હે પછી હો, પછી તને ચેનલ બનાવી દે હો.
એ તમારો વિડિયો.
એ જો મકાઈ ખાવા મળ્યું, જો આમ જો બે જો.
હાલો બધા મકાઈ ખાવા.
એ તું કોણ છોકરી હો?
દીનાભાઈ.
દીનાભાઈ
સોહાન.
સોહાન. કે ગામમાં રહી? ગામનું નામ શું હે?
દિયા.
દયાળ. અખ્તરિયા કોનું ગામ છે?
મારા મામાનું.
તાર મામાનું? તો ભાઈ જો મકાઈ ખાય છે અહીંયા, અને આ બાજુ ગોદી ભાભીની મકાઈ ને એવું ખાય છે. આપણે મકાઈ ખાઈ લીધી, પણ આપણને અત્યારે તાવ ને એવું થોડુંક સારું છે. તાવ અત્યારે આવેલો નથી, સારું છે થોડુંક એમ. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હાંજ અને આપણે બે ગયા છે જમવા. પણ આપણને તાવ ને એવું કંઈક આવી ગયું હોય ને તો આપણે ઘેર ખાવાનું કેવું આપે ખબર? જો ભાઈ ચા ખારી શાક આપ્યું જરી ગમતું, મેં ખીચડી કેટલી નાખીને શાક જરી ગમતું નહીં તો આવું ખાવાનું આપે આપણને.
કે બે દી રોટલો ન ખવાય ને રોટલી તમને ભાવતી નહીં તો ખવડાવું હું.
હા એ સાચી વાત.
હસી વાત ને તો ખાઈ ખવડાવ
હા તો ચા ને ખારી બે વસ્તુ ખાઈ લો, બીજું કંઈ ખાવું નહીં, કારણ કે બીજું મને કંઈ ભાવે નહીં.
ભાવશે હંધું ભાવશે,
રોટલી તો મને જરીએ ગમતી જ નહીં, રોટલી હું ખાતો જ નહીં.
હંધું ભાવશે, હંધું ખાઈ લેવાનું.
હા જો ભાઈ ખારી આવી ગઈ છે આપણી સ્પેશિયલ, ચાય આપી દીધો છે.
હા
આ કચોરી ખવાય કે
હા, કસોરી ખવાય ને.
ખવાય?
હા હા,
ખવાય. હારું હાલો, તમારે એમ શાક એનું બનાવવાનું?
એ સોરાન ઓલા સોરાન કહેવાય રીંગણાનું ને વરીનું. હોય.
રીંગણાનું ને વડીનું.
હા
હા અને ભાઈ જો રોટલા ને એવું છે, ઓલામાં બધી રીંગણાનું વડીનું શાક છે, આમાં છે ને ડોડા છે, એવું બધું છે, આપણે ખાઈ લઈએ. તો ફેમિલી વાગી જશે 8 અને આપણે વીએ છે હુવા, ખાઈને પછી મસ્ત મજાનું ખાઈને વીએ હુવા. અને મારા ભાઈ તો અહીં બેઠા કા હો? હા અને મમ્મી તો ઊભી છે કા?
હા, એ કે મારે ભેગો હું કરતા પપ્પા ભેગો હોય એને તમારે ભેગો મારે ભેગો.
એ તું મારો દીકો હો કે? હે કે તાર મમ્મીનો હો કે મારો હો?
મારો છે.
કોનો દીકો હો તું?
મમ્મીનો.
મમ્મીનો. ના મમ્મ કરવાનું એટલે. હા તો જો ભાઈ વ્યવસ્થિત હુવા અને અત્યારે હે ને ભાઈ થોડુંક હું આમ સારું છે હવે, પહેલાં કરતાં સારું છે. પહેલાં હે ને સાંજે, કાલે સાંજે તો મને આખી રાત ઊંઘ જ નહોતી આવી, માથું એટલું દુખતું હોય ને કાંઈ ઊંઘ જ નહોતી આવતી. હું આવું હોય ગયો હે?
તાવ આવી ગયો આવું ને? અરે અરે, મારા દીકરાને તાવ આવી ગયો. હા, અહીંયા આવી ગયો. હા, તો જો ભાઈ અમારા આવું તાવ આવી ગયો, એને ને લાવો ભાઈ હવે તાવ માઇન માઇન સારો શો છે. મને આવી ગયો તો મને અત્યારે સારું છે, વાંધો નહીં, તાવ ને એવું કંઈ છે નહીં, ગરમી થઈ રહ્યો ફૂલ. અમે હવે હે ને આજનો બ્લોગ એ હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.